હા હડિયા ભાઈ, તમારું જ નામ ને?
હા, અમારું નામ છે.
હા, તમારું એક પાર્સલ આવ્યું હતું.
મને ઓર્ડર કરતા ફાવતું જ નહીં, મેં એવું કશું મંગાવ્યું નહીં.
એવું હોય એમ?
હા,
તે તમારા ઘરના કોકે મંગાવ્યું હશે.
તો એમને કોઈ ફાવતું જ નહીં.
જો પાર્સલ આવ્યું તમારું, શું હતું ખબર હે?
હમ.
ઇયરફોન હતા, પેલી હેન્ડ્સફ્રી આવે ને કાનમાં ભરાવાની, એ આવી હતી.
હા,
જુઓ,
તો કોઈ મંગાવ્યું જ નહીં મેં એવું કશું.
પચીસો રૂપિયાની હ.
એવું કોઈ મંગાવ્યું જ નહીં, ઓર્ડર જ નહીં કર્યો કોઈ.
એવું હોય એમ?
હા.
હા, તે તમારે પાર્સલ નહીં લેવું?
હા, પણ મંગાવ્યું જ નહીં ને.
સારું તો ને હું તમારો નંબર નાખું, તમે મને ઓટીપી આપી દો, બરોબર?
હા.
તમારા ઓટીપી પડશે. જો ઓટીપી આવ્યો તમારા?
હા,
આવ્યો ને? બોલો.
પિસ્તાલીસ એંસી.
પિસ્તાલીસ એંસી.
હમ.
વાંધો નહીં, હાલો, તમારો ઓર્ડર કેન્સલ થઈ ગયો, બરાબર?
હા. હા, એટલે આવું જોયા ભાર્યા વગર આવશો નહીં કોકના તા.
ના ના, આ તો ઓર્ડર હતો એટલે આવવું પડે અમારે તો યાર.
સારું.
સારું હેડો. આ યાર આવા નવા કેટલા છે, ઓર્ડર કરી કરીને છે કે મેં નહીં મંગાવ્યું, આવવાનું જ નતું. મારે ખાલી ખોટું પેટ્રોલ બારવા ધંધા થયા. આ શું ચાલુ?
એ કોઈ તો હરખું મેલીને જતી નહીં, રસ્તામાં ને રસ્તામાં મેલીને જતી રહે.
શું કહું ભાઈ,
ઓ ભાઈ, તમે છો ને
પેલા રઘુભાઈ નું ઘર જો આવ્યું?
એમ પોતે રઘુભાઈ
એવું એમ? તો તમારું પાર્સલ આવ્યું હતું એક.
પાર્સલ તો હું કરતો નહીં એવું.
એવું એમ? તો તમારા ઘરના કોકે મંગાવ્યું હશે.
મને નહીં. ના ના, મારો તો હું ડોશી બે જ છે ઘરમાં તો.
તે તો ડોશીએ કોક અવળું દબાઈ દીધું હશે ને, નહીં ઓર્ડર થઈ ગયો હશે.
એટલે હું આવ્યું તું પણ આમ
આ કઈક હા, જો પેલું એ આ પેલું મોટું પેલું નહીં ફોન આવતો, પેલો ટેબ્લેટ કે ને એ હ
હા, ઓવે. સારું, પણ મેં તો કહું મંગાવ્યું નહીં, એક મનનું ચમનું આવી ગયું એમ કહું હું.
તરી હજારનું હ.
ના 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 યાર, એટલા બધા પૈસા નહીં અમારા જોડે તો.
એવું એમ?
તો આટલા બધા પૈસા હોતા હે મને?
તે શું કરશો તમે? નહીં લેવું તમારે?
અમારે નહીં લેવું. તો અહીં ખાવાના ફોફો હોય ને તમે તરી હજાર.
તમે યાર ભારે કરો છો ને,
અમે હું કઈ કશું ભારે નહીં કર્યું.
ઓર્ડર કરો હો ને પછી લેતા નહીં.
એટલે ઓર્ડર અમે મેં કર્યો હોય તો એમ કહું ને, કહું લાવો, મેં ઓર્ડર કર્યો હોય.
સારું હેડો, જવા દો હવે.
હા, તે હવે શું કર્યો?
હા ના, ઓર્ડર કેન્સલ કરવો પડશે. હું તમારો નંબર નાખું ને એટલે તમારા ઓટીપી આવશે, ઓટીપી મને આપજો એટલે ઓર્ડર કેન્સલ કરી દઉં.
તો મારો નંબર ઓટીપી તમારામાં હા નહીં?
ના હોય ને, હવે હું તમારો નંબર નાખું એટલે ઓટીપી આવશે તમારા આમ જોજો.
સારું, કેન્સલ થઈ જાય ખરો ને?
હા હો, ફાઇનલ ફાઇનલ.
ફરીને ફરીને આવો ને આવો ના જોવા.
ના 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 આવે યાર.
હમ
જો તો આવ્યો ઓટીપી તમારા,
હા, બતાવો ખરો, જીરો બસો બાવન.
જીરો બસો બાવન એવું ને?
હમ
સારું, જીરો બસો બાવન. ઓકે, થઈ ગયો કેન્સલ, બરાબર.
એટલે મારા ફોનમાં ચમનું થઈ ગયું હે ડાયરેક્ટ જ તે
એ તમારામાં ના થાય, એ તો અમારામાં જ થઈ જાય.
એવી જ નહીં આ ઓર્ડર.
એ તો અંદર પેલી એપ્લિકેશન આવે ને બધી, એમાં થાય ઓર્ડર
હા, આ બધું હવે મારે ડિલીટ કરાવવું પડે ને તો આ બધું
હોય. બધું તમે ડિલીટ કરી દો ના કોમનું ભૂલો. એક તો અમારો
આ લોચા વાગી જાય યાર મારો એમની પેલો આ ડોસી ના હોય એનું કહું, પેલું યુટ્યુબ જો થાય તો બધું જોન તો મંત્રી નાખે.
આ તો અમારે હું ઓર્ડર કરે એટલે આવવું પડે અહીંયા, સમજે તમે?
સારું તો હું ડોસીને કહી દઉં.
હા.
એ એ વગર કામે હું કામ ઊભો?
ચમ ના ઉભો રહું?
કામ કામ વગર હું કામ ઊભો એમ કહું?
અલ્યા મારી મરજી, મારે ગમે તો ઉભો રહું હું તો.
પણ દોઢા જાવ હું કામ આલા? કઈ કામ વગર તો ઊભો હે ને, કામથી ઊભો હે ને.
કોમ હતું એટલે જ ઊભો હોય કણ.
તો આ તો એમ સીધું કામ કે ને તો કામ હોય તો ઊભો.
પતાને ના ખબર પડે રાતે કોણ કઈ કોમ હોય તો જ ઊભો રહેવાય, એમ થોડા ઊભો રહેવાય.
આ તો વળી ભલું પૂછું, ચમ ઊભો કામ?
હો એટલે આ કોઈ નહીં લે, અંદર ફોનમાં આવ્યો તો ફોન ડિલિવરી વાળાનો, તે મને કે તમારી વસ્તુ આવે, પણ કે હું વસ્તુ જ મંગાવી નહીં યાર, કે વસ્તુ આવે એટલે હું એમ કોઈ આવે ને એટલે કેન્સલ કરાવી દઉં ઓર્ડર.
હા, એવું સારું સારું, હું તો ખાલી પૂછતો તો. લે આવતા હું જઉં.
એ હારું હો, આવતો તો હે રહ્યો.
એ હા.
એટલે રહ્યો લે, હજુ આવ્યો નહીં.
ઓહ, તમારું નામ લખી નાખું.
વો કઈ ડિલિવરી વાળા
ઓ ઓ ડિલિવરી વાળા, તમારું પાર્સલ આવ્યું હોય ને એટલે તમને ફોન કર્યો તો.
શું પાર્સલ આવ્યું?
આ તમે આઈફોન મંગાવ્યો હોય ને?
અલિયા અલિયા સાદા ફોન વાપરી તમે કોઈ આઈફોન મંગાવ્યો છે? કશું નહીં મંગાવી મેં તો.
અરે યાર, આઈફોન મંગાવ્યો હોય હું જો તો હું લઈને હુંદી આવ્યો હું જો
તમને ખબર આ ચેટલાનો ફોન? ચૌદ હજારનો, પાંચ વર્ષ વાપરું અને તમે કે આઈફોન. હું આઈફોન ઓનલાઈન પણ મંગાવતો હોય હું?
તો મંગાવ્યા વગર હું લઈને આવ્યો છે.
તમારે કંઈક ભૂલ થઈ ગયા છે. એટલે મેં કઈ વસ્તુ મંગાવી નહીં. તમે એમ કરો, હવે આઈફોન લઈને આવ્યા ને, મારો ઓર્ડર કેન્સલ કરી નાખો, મારે નહીં લેવું આ વસ્તુ.
એવું કરશું એમ?
હવ
તો એના માટે હે ને તમારો ઓટીપી આલવો પડશે.
તમારા ફોનમાં હશે,
હા, એ તમારા ફોનમાં આવશે. ઉપર હું હે ને પહેલાં મારા ફોનમાં નંબર નાખું ને તમારો, પછી તમારા ઓટીપી આવશે.
નાખો, કરો કરો જલ્દી. તો કઈ વસ્તુ મંગાવી નહીં, લઈ લઈને આવતા રે હાર્યા.
તમારો નંબર બોલો તો.
તમારા નહીં મારો નંબર?
બોલો શું?
છવ્વીસ બોતેર.
છવ્વીસ બોતેર. ઓકે, થઈ ગયો કેન્સલ, બરોબર?
હો
અને હવે હે ને જોઈને ઓર્ડર કરજો, બરોબર?
એટલે આ કશું નહીં, આ તો ફોન નું કે મંગાવી દીધું હોય ભાઈબંધ ભાઈબંધે, નકર કશી વસ્તુ નહીં મંગાવી મેં તો. મને ખબર જ નહીં સિનમી આવા વસ્તુ બધું મંગાવવાનું.
સારું હેડો તા. એ તો તમે કોક દબાઈ દીધું હશે.
એટલે આ કશું ના દબાવી તો
હા હા હા.
હા યાર હતા, હું એ જઉં તાનો.
અને હા, તન ડોસી હોય હોય ઈટો મેલા. હા, આ કાલ સવારમાં મેલાઈ દેવી પડે મારા સાઈડમાં. ઓહો, જો આ જો તો ખરું ને, ઓય ઈટો ઓય રસ્તા મને બુદ્ધિ જ નહીં લે. એમ ડોહાએ બુદ્ધિ આલી જ નહીં આલી. ઓય મેલવાની નાખ દેવાનો હમણાં બધું કહો તો કાવ થાય ને તો હું ઓય નહીં મેલતી. ઓય આગળ ઓય નડતી હોય મેલો રસ્તામાં ના રસ્તામાં. હારી એમ ડોહાના મેં બુદ્ધિ નથી ને ઓના મેં બુદ્ધિ નહીં. હા હે, થાકે બહુ લાગી ગયો. હા, કામ કરીને ભેહોનું શેતરનું બધું કામ કરવાનું. હા લે, મારો હારો મેસેજ આ બે આયા લે. હા, પેલો પેહન દૂધના પૈસા આવવાના હતા ને, એનો મેસેજ આવ્યો હે. જો કહું ને, પેહન દૂધના પૈસા આવવાના હતા ને એ જ આવવાનો કહું ને. જો આવી ગયા પાંત્રીસ હજાર. તમારા બેંકનું ખાતામાંથી પોત્રી જતા ઉપાડી લીધા. લે, આવો મેસેજ ચોહી ને મારા ફોનમાં. મેં એક રૂપિયા ઉપાડ્યો નહીં લે. ત્યાં હારું લોચા વાગ્યા તો મારા ચોક જવું પડે હોય ને, કોકને કહેવું પડે, પૂછવું પડે ગામમાં. ના ના, હાણો ગામમાં જવું, કોકને બતાવ, ખબર પડતી હોય ને. પોત્રીસ હજાર કોક લઈ ગયું.
લ્યા નહીં વસ્તુ મંગાવી ને વસ્તુ મંગાઈ મંગાઈ કરી રહ્યા. અલ્યા મેસેજ આવ્યો લ્યા, એટલે તમારા ખાતામાંથી પચાસ હજાર ડેબિટ થઈ ગયા. ઓહો, એટલે મેં કઈ વસ્તુ નહીં લીધું લ્યા, ચોઈન કપી ગયા. અલ્યા જવું પડશે બેંકમાં, જવું પડશે મારે તો બેંકમાં જવું પડશે. પચાસ હજાર ડેબિટ થઈ ગયા. આ ઘોરે જવા દે ને જલ્દી, બધું જોવા દે ને. ચોઈન કપાણા પૈસા, ચોઈન કપાણા બેંકમાં કોણ? લ્યા રઘુભાઈ તે બાજુ પડ્યા તમે
લે હા અકીલા ભાઈ, એ તો મારો હે ને જોવો તો તમે કઈક ખબર પડતી હોય તો.
ચમુદીવ
લે પાંત્રીસ હજાર રૂપિયા જતા રહી ગયા એકદમ ખાતામાં.
તમારે કપાણા?
હોવ
મારે તમારે તો પોત્રીસ કપાણા, મારે તો પચાસ હજાર કપાણા.
હું પેલું એ કરો હો,
તો પચાસ હજાર ડેબિટ થઈ ગયા, મેસેજ આવ્યો મારા હાલ જ. એટલે જ હું તો કોકને બતાવવા જવું, તો કઈ કરવું પડશે આનું તો. ફરી જતા રે.
તારા બેંકમાં પૈસા મારે તો પડી રહ્યા હા, તો તમને કાપી લીધા હે બેંક વાળા એમ કહું
હા તે હું એ જ વિચારું કે મારા ચાઈન ઉપાડે એમને પચાસ હજાર ડાયરેક્ટ ડેબિટ થઈ ગયા એટલે શું કરવાનું?
તો. હેણો થાય તમે ચઈ જહો
આમ જતો તો બેંક બાજુ જ તે, પણ અત્યારે રાતે તો બધું બંધ હોય, તો કઈ કોકને બતાવીએ કે આ સાચું કપી ગયા ને.
કોઈ સારું પેલો એમ જાણકાર હોય ને બતાવવું પડે. મને આમાં ખબર નહીં પડતી અને ડાયરેક્ટ પોતરી જતા રહ્યા પડે.
સારું હે,
મને આમાં ખબર નહીં પડતી અને ડાયરેક્ટ પોતરી જતા રહ્યા.
સારું હે, સારું યાડો આપણે બીજી યાડો કોકને બતાવીએ યાડો.
હા હા, આટલું બધું પેલું એ હોતું આવે તો જલ્દી જવું પડે. હા, મારા હા પાંત્રીસ હજારનું ઘણું મારે તો કરી નાખ્યું.
પોત્રીસ પચાસનું વાગ્યું મારે.
અલ્યા છે બસ જાડ્યા
મોહણી એમ જઈએ થઈ બાજુ એટલે
સાચો આમ હરખું કોને યાર.
એટલે આ પેલો ડોહો મરી ગયો મારો હતો અહીંયા આગળ મોહણી એમ જઈએ આવું તારે
અલ્યા મારે તો જબરું થયું યાર.
શું થયું
શું થયું તમારે
મારે તો દોઢ લાખ રૂપિયા પડે તો બધા જતા રહ્યા અંદરથી બેંકમાં
બેંકમાં?
બેંકમાં?
તાણા.
લ્યો તમારે થયું એટલે તમે અત્યારે પેલું કરી.
તો અમારે એક થી પોત્રીસ હજાર નું કરી નાખ્યું.
હવે શું કરવાનું?
પોત્રીસ હજાર દસ ફૂટા બેંક વાળા ઉડાડી નાખ્યા.
અહીં તો પચાસ હે પચાસ જતા રહ્યા ફટ લેવાના.
હા મારે તો યાર ઓલો વાપરવાને પણ તે એ બધું જતું રહ્યું. આ તો
લ્યો
તો લેહાણો તાન તમે આવશો હંગાત?
હેડો
ચાલો મારે તો આવું જ પડશે ને યાર. મારે તો દોઢ લાખ રૂપિયા જતા રહ્યા.
ઓહો, હમણાં જોણી તો હોય ને એને બતાવીએ આપણે
હારું હેડો તાન
હા
તો કંઈક કંઈક પાહા બાહા આમ લાવો તો બેંક વાળો.
તાણ.
અને તમે કેટલા જતા?
એટલે મારો પોત્રીસ નું ગળું થઈ ગયું કે કરતા ઉડી ગયા.
એ આ આ આ ગ્રીન ઓટો ચો ઉપડ્યું આમ?
લે એ મોહણીયામાં જ જઈએ આવું.
લ્યા આને શું કહેવાનું લ્યા, અમારે તો હે ને
હા
આવું આવું
મોહણી એમ તો હા ભાઈ ને મોહણીમાં હું દાટવા જવું
તા હું
શું જવું પણ તઈ
તો જહો એટલે લે આમ કહીને બલૂન થઈ ગયું.
આમ આમ માર્યું આમ ગયું
કનું બલૂન થઈ ગયું પણ
હા, આમાં તો એને નું
મારું તો બધું ચોરી જાત જ થઈ ગયું.
પણ શું થયું બલૂન એટલા
બેંક વાળા કાપી લીધા, પોતરી મારા કાપ્યા.
અને પચાસ મારા કાપે.
એમ જેવું કાપે? લાવો ફોન લાવજો.
આ જોવો તો
પેલો મારું જુઓ ને પેલા, મારે તો પચાસ ગયા. હા
અલ્યા મારું જો ને દોઢ લાખ થયા અલ્યા.
એટલે મારા પોતરી જતા લે બીજા હજુ તો
આ મારું જો ને દોઢ લાખ રૂપિયા.
લે
એટલે પણ ઉભા રે ઉભા રે, પેલા હું એકલું જોઈ લઉં.
લ્યા
હા
ટ્રાન્સફર કર્યા તમારે દોઢ લાખ રૂપિયા બેંકમાં, બીજી બેંકમાં, તમારી બેંકમાં, બીજી બેંકમાં.
હા
પણ યાર ઉભા રહ્યો, આ ઓટીપી આવ્યો એ કોઈને આલ્યો તો?
હા હોવા, ઓલો ઓનલાઈન વાળો આવ્યો તો એને આપે તો.
કોને આલ્યો તો? ઓનલાઈન વાળો એટલે
હા, ઓલો ઓનલાઈન વાળો નહીં આપતો,
હું એની ભાઈ વાત કરો
પેલો ડિલિવરી
હાઈ ડિલિવરી વાળો.
તમારે તે
એટલે અમે એ જ કર્યું.
ઓ અમારે આવ્યો તો ડિલિવરી વાળો તો
ડિલિવરી મામા અમારે પેલા ઘરે આવ્યો તો
હા બધી વાત સમજી ગયો. તમારે સારું ફ્રોડ થઈ ગયો. તમારે હારે બધાને થઈને
એટલે એટલે
ના હોય.
ફ્રોડ થઈ ગયો. તમે તમારા બેંકમાં અકાઉન્ટ જોઈન હા
ફ્લોટ એટલે હું એટલે
હા ઓ
નંબરનું, તમારા નંબર ઉપર જે ઓટીપી આવે ને એ તમે કોકને આલો ને તો તમારા બેંકમાં જે પૈસા હોય ને એ ઉપાડી લે.
હો
યાર હું ભાઈ
તમારે ફ્રોડ થઈ ગયો.
લે પેલો તો મને પેલું એ નહીં આવતું લેપટોપ,
આ આ તમે ભણ્યા નહીં ને એ આ તમારે લાભ પર એ કહેવાય.
હું કહું ને એટલે જ પેલો બોના બતાવી બતાવીને કહેતો હતો કે લે લઈ જ લ્યો લઈ જ લ્યો.
હા સમજ્યા?
એટલે મેં તો મંગાવ્યું નતું. મન કે આ તમારે લ્યો લેપટોપ આવ્યું હો ત્રીસ હજારનું,
અરે આ
મને આઈફોન બતાવ્યો, હું કહું ચૌદ હજાર નો વાપરું કહું પાંચ વાર અહીં.
કારણ કે તમારે ડોસી બોસી કંઈક મનતું હે ને એમાં કે ઓર્ડર થઈ
આ
અલે એવું તો મને
ગયો.
પૈસા કપી ગયા.
કહેતો તો,
હવે તો આમ ચો જો હતો
એટલે આ કોકને બતાવવા જતા હતા
બતાવવા જતા હતા
કોકને બતાવવા જતા હતા.
અમે, અમને ચાબુ ખબર પડે.
અમે,
પણ મને ના કહેવાય. હમણાં તો હું મળે તો તમને
પણ
પણ તાણા તો અમે ખાલી હું લેવા જ આવ્યો તો પેલું વસ્તુ ચેક પેલું કેન્સલ કરાવવા આવ્યો તો ઓર્ડર.
એવું લેવા આવ્યો તો હવે એક કામ કરો, હા હા ને તમે બેંકમાં નહીં જવાનું,
એ તો અમને એમ કહેતો કે ઓર્ડર કેન્સલ કરી આપો તો
તો
તમે હવે આ પોલીસ સ્ટેશનમાં જઈને કમ્પ્લેન કરવી પડે.
પોલીસ સ્ટેશન સારું સબૂત તો હે ને, એમનું કમ્પ્લેન કરી અમે.
આ તમારો ઓટીપી આવ્યો, આ તમારે જે બધું છે ને નંબર પર એ તમારે મેસેજ જે પૈસા કપી જાય બતાવવાનું કે અમારે આવડી ઓટીપી અમે આલ્યો ડિલિવરી બોયના,
હા
હા
તમારા પૈસા કપી ગયા, પંદર મિનિટમાં પૈસા કે કપી
કરવું
પણ કાલ
ગયા.
પડશે કરવું પડશે કરવું
કાલ સવારે જ જવું પડે ને.
હવે પોલીસ સ્ટેશનમાં જવું પડે.
પડશે, ના ચાલે પચાસ હજાર જ્યાં ચાલતું હોય.
અલે આમ તમારે તો પચાસ હજાર, મારા દોઢ
અને
ત્યાં
લાખ રૂપિયા
અને હું તો સાચું
એમ
ગયા.
એ પોતરી
કરો
કહું ને,
જતા રહ્યા, મારે બધી
આપણે ત્રણે ત્રણ જઈશું.
ઓ હાંભળો, ઓ હાંભળો, સાચું કહું ને તો કોઈ પણ ઓટીપી માગે ને તો ઓટીપી નહીં આલવાનો.
ભેવાનું દૂધનું થઈ ગયું.
હોત કોઈ દર ના લું
એટલે એ રોજ પિઝા ડિલિવરી વાળો હતો, ચાલે ડિલિવરી નતો કરતો,
વગર કામે ઓટીપી નહીં જ આલવાનો. હા તે ગમે તે હોય, તમે તમે ના મંગાવ્યું હોય ને પાર્સલ અને એવું કે તમે મંગાવ્યું હોય કે તમે ઓટીપી આલો તો આલવાનો જ નહીં, મંગાવ્યા વગર આલવાનો જ નહીં.
પણ અમને થોડી ખબર કે આ
તાણ
નકર આ ઉપર ફ્રોડ જ થઈ જાય ને તમારે.
ઓટીપી લઈને આવું કરે. હા તાણ
એટલે અમને ખબર હતી અમે આલા શું કરવા ને ખબર નથી એટલે
તો પછી
હવે ભણ્યા હોય તો સારું જ હતું ને, આ ભણ્યા વગર તો
દાલી હો.
આ એ એ એમ તો કહું તો હવે તમે ભણો, આ તમારા છોકરાને ભણાવજો તો તમારા છોકરા હારે આવું ના થાય.
મેથી મારી યાર.
અને આવડી કોઈને ઓટીપી આલો એ નહીં.
ભણાવવા જ પડે ને.
હવે ઢગલા ઢાઈ આવડતું નહીં, શું કરવાનું?
હા ઓટીપી કોઈ નહીં આલો, ડિલિવરી હોય કે જે પણ હોય, તમારે જે કોલ આવે ને કે તમે ઓટીપી આલો તો ઓટીપી કોલ ઉપર નહીં આલવાનો.
મારા પાંત્રીસ હજાર રૂપિયા એટલે હવે મારા
છેતરી ગયો મહાવેડો છેતરી ગયો.
હવે એક કામ કરો, લે હાલો પાછા, અને સવારે તમને હું આવીશ કમ્પ્લેન કરાવશું આપણે પોલીસ સ્ટેશન જઈ.
મારા મહિનાનું દૂધ કેટલું થાય છે?
આપણે ત્રણે ત્રણ આવજો બરોબર, આપણે ત્રણે ત્રણ જઈએ.
હા લે હાલો.
હા તો હંગાત જ જવું પણ હાલો.
જવું ના પડશે તે ને.
હા ભાઈ આ વાતની ખમણ મજા થઈ જાય.